Kalyan Nirnay નિર્ણય સોળમો.
મુમુક્ષુ તું મને માનજે, પૂરણ આણી પ્રતીત. હરિ હરિજન મળ્યા વિના નોય કલ્યાણ કહું કોઈ રીત. અવિચળ અવશ્ય એ વાત ખરી, કરી પુરાણમાં પ્રમાણ. તેહ વિના ત્રણ લોકમાં જુઓ ઝાંખી જો જડે કલ્યાણ.
કંઈક તર્યા કંઈક તરશે, કંઈક તરશે વળી આજ. તે સહુનું તું સમજજે, તર્યા મળ્યા જેને મહારાજ. આત્યંતિક કલ્યાણ કારણે જાવું પ્રગટ પ્રભુને પાસ. મોક્ષદાયક એહ મૂર્તિ, કે મોક્ષદાતા એના દાસ.
તેહ વિના ત્રિલોકને માઈ રે, નથી કલ્યાણ થાવાનું ક્યાંય રે.
બ્રહ્મલોક લગી જુઓ ભાળી રે, શિવલોકને જુઓ સંભાળી રે.
જોતાં કલ્યાણ ક્યાંય ન મળે રે, એવું સુણ્યું પુરાણ સઘળે રે.
યક્ષ રાક્ષસ ને રુદ્રગણ રે, તેમાં પામ્યા છે કલ્યાણ કુણ રે.
અજ ઈશથી શ્રેય ન થાય રે, ત્યારે બીજાથી કેમ કહેવાય રે.
મર પૂજો યજો ભજો સાચું રે, પણ કલ્યાણ થવાનું કાચું રે.
એવાથી પણ અર્થ ન સરે રે, તૈયે બીજા શ્રેય કોણ કરે રે.
શશી સૂરજને વળી શેષ રે, સુર સુરપતિને ગણેશ રે.
એહ મોટા દેવ જગે જાણ રે, પણ કરી ન શકે કલ્યાણ રે.
ત્યારે અન્ય દેવને ઉપાસે રે, કહો કલ્યાણ તે કેમ થાશે રે.
માટે કલ્યાણકારી સાંભળ્યા રે, એક હરિ કે હરિ ના મળ્યા રે.
સાચી વાત તું માનજે સહી રે, એહ બેઉ વિના મોક્ષ નહીં રે.
જય સ્વામિનારાયણ. આ વખતના નિર્ણયમાં પ્રશ્ન નથી, મુક્ત છે સામેથી મુમુક્ષુને કે જો મુમુક્ષુ તું મને માનજે પૂરણ આણી પ્રતીત, તારા અહીંયામાં પૂરો વિશ્વાસ રાખીને આ વાત મારી માનજે. આમાં કેવું છે કે આપણી બુદ્ધિ હોય છે ને, એટલે આપણે આપણી બુદ્ધિથી થોડું માપીએ છીએ. એટલે અહીંયા મુક્ત છે એ મુમુક્ષુને ચોખવટ કરે છે કે તું મારી જે વાત છે ને એને પૂરી શ્રદ્ધા સાથે માનજે, એમ અંદર ઢચું પચું ન કરીશ. હરીને હરિજન મળ્યા વિના નોય કલ્યાણ કહું કોઈ રીત રે. તું ગમે તે કર, ગમે તેટલા કોઈ સાધન કરે, પૂજા કરે, દાન વ્રત તપ જપ ગમે તે કરે, પણ જ્યાં સુધી એને હરિ અને હરિના મળેલા મુક્ત ન મળે ત્યાં સુધી એનું કલ્યાણ ક્યારેય થાય નહીં. એમાં પણ વિશેષ કરીને જો એમ હોય કે હરિને હરિના મળ્યા, માન કે ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી બધા હરિને મળેલા જ છે, પણ તેમ છતાંય હજી ઊંડા ઉતરો સત્સંગમાં ક્યાંક મહારાજને પામેલા પ્રગટ મુક્ત હોય હોય ને હોય, એમાં પૂરો વિશ્વાસ ને એનો આશરો કરજો ને એની લાઈન દોરી પ્રમાણે ચાલજો, તો જ મૂર્તિ સુધી પહોંચશો. અવિચળ અવશ્ય એ વાત ખરી કરી પુરાણમાં પ્રમાણ. પાછા કહેશે કે અવિચળ ક્યારેય ન ચડે એમ. સુરત તપે, સૂર્ય તપે, ચંદ્ર તપે, ત્યાં સુધી આ વાત આમ જ રહેશે. તો પણ તારે અવશ્ય આ વાત ખરી છે ને આ પુરાણમાં પ્રમાણ કરેલી છે. એટલે મહારાજે આપણને વચનામૃતમાં એવું કહી દીધું કે જેવી પરોક્ષને વિશે પ્રતીતિ છે એવી જો પ્રત્યક્ષને વિશે પ્રતીતિ આવી જાય તો એને કાંઈ કરવું રહેતું નથી. પણ આપણો એક મનુષ્ય સ્વભાવ કે આપણને ક્યારેય મનુષ્ય દેહ હોય ત્યારે એમાં મનુષ્ય ભાવ આવ્યા વગર રહેતો જ નથી, દિવ્ય ભાવ આવતો નથી અને જે પ્રાપ્તિ થવી જોઈએ એ થતી નથી અને ગોળ ને ખોળ આપણને એક થયા જ કરે છે. તે વિના ત્રણ લોકમાં જુઓ ઝાંખી જો જડે કલ્યાણ. ઝાંખી એટલે નજર કરો એમ કે ત્રણ લોકમાં તમે ક્યાંય નજર કરો કે ક્યાંય કલ્યાણ છે? કંઈક તર્યા ને કંઈક તરશે, કંઈક તરે છે વળિયા જ આગળ કોઈક તરી ગયા, હજી ભવિષ્યમાં તરશે અને અત્યારે હાલમાં પણ તરી રહ્યા છે. તે સૌનું તું સમજજે તર્યા મળ્યા જ એને મહારાજ.
કોણ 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 તર્યા? તો કે જેને મહારાજ કે મહારાજના મુક્ત મળ્યા. હવે મહારાજના પ્રગટ મુક્ત હોય એને પ્રથમના સત્યાવીસમાં કીધું કે એના નેત્રમાં જોનાર મહારાજ, એના પગમાં ચાલનાર મહારાજ, એવા મુક્ત મળે એટલે પ્રગટ મહારાજ મળ્યા કહેવાય. તેમ છતાં મુક્ત એ મુક્ત છે અને મહારાજ એ મહારાજ છે. સ્વામી સેવક ભાવ ક્યારેય જતો નથી. મુક્ત દ્વારે મહારાજ છે પણ મુક્ત મહારાજ નથી. આ એક પાતળી ભેદરેખા તો અવશ્ય પકડવાની પકડવાની પકડવાની. જો સ્વામી સેવક ભાવ જાય તો કારિયાણીના દસમા મહારાજે કહી દીધું કે જેની વાત સાંભળવાથી સ્વામી સેવક ભાવ ટળી જાય તો તેની વાત સાંભળવી નહીં, ચોખ્ખી જ ના પાડેલી છે. એટલે સ્વામી સેવક ભાવે મુક્તમાં રહીને કાર્ય કરનારા મહારાજ છે, પણ મુક્ત મહારાજ નથી. આત્યંતિક કલ્યાણ કારણે જાઓ પ્રગટ પ્રભુને પાસ, મોક્ષદાયક એ મૂર્તિ કે મોક્ષદાતા એના દાસ. કા મહારાજની પ્રતિમા છે, પોતે મહારાજ સાક્ષાત છે. અક્ષરધામનું સ્વરૂપ, પ્રતિમા સ્વરૂપ અને મનુષ્ય સ્વરૂપ ત્રણેય એક જ છે. એટલે એમની પાસે કલ્યાણ છે અને કાંઈ એના એવા જેને સાક્ષાત્કાર છે એવા મુક્ત. દાસ તો સત્સંગમાં બધા હોય, બધા જ એના ભક્ત જ કહેવાય, સેવક જ કહેવાય, મુક્ત જ કહેવાય, પણ જેને સાક્ષાત્કાર છે એવા મુક્ત થકી જ કલ્યાણ છે. પ્રતિમાથી કલ્યાણ છે, પણ આપણા કોઈ પ્રશ્ન હોય કે આપણને કોઈ વિશેષ રાજીપો દઈને આપણા દોષ ટાળવા હોય, એના માટે આપણને પ્રથમના ચૌદમા વચનામૃતમાં સંતને પારસમણીની ઉપમા આપી. ત્યારે પછી બાપાશ્રીએ આપણને રહસ્યાર્થમાં સમજાવ્યું, મહારાજની મૂર્તિ કરતા અધિક સંત નથી, પણ એનો જોગ કરવામાં સંત અધિક છે, બાકી પ્રતિમા જ અધિક છે. તે વિના ત્રિલોકને માયરે નથી કલ્યાણ થવાનું ક્યાંય. લ્યો, ચોખ્ખી જ ના પાડી દીધી મહારાજ અને મહારાજના મુક્ત આ બે સિવાય ક્યાંય કલ્યાણ નથી. હવે મુક્ત હોય કેવા હોય તો મુક્તના લક્ષણ જોવા પડે, એની સ્થિતિ સમજવી પડે. એક સામાન્ય સમજણ કરીએ ને, મુક્તની વાણી ક્યારેય અવિવેકી ન હોય. વિદ્યા આપણને શું આપે? વિવેક આપે. ખરેખરો જેટલો જ એનો ઊંચ લેવલ થતું જાય એની વાણીમાં વિવેક હોય, અને બીજું એ કે એને કોઈના પ્રત્યે રાગ દ્વેષ ન હોય. બ્રહ્મલોક લગી જુઓ ભાડી રે, શિવલોકને જુઓ સંભાળી. આ તો આપણે સમજી ગયા બ્રહ્માંડ શિવના લોકમાં જુઓ તો આત્યંતિક કલ્યાણ નથી. જોતા કલ્યાણ ક્યાંય ન મળે રે, એવું સુણ્યું પુરાણ સઘળે રે. બધા જ આપણે શાસ્ત્રો જોયા તો કોણે કોણે કલ્યાણ થયું? આણે આને પાડ્યા ને આણે આને પાડ્યા. હિન્દુના શાસ્ત્ર જોઈએ ને તો ઉલટાનું ખરેખર તો આપણને શરમજનક લાગે. અમુક વાત સાંભળીને તો એમ થાય કે આ બીજાને શું કહેવાય, પરોક્ષવાળા જે અન્ય ધર્મીઓ, એ લોકો તો જો આમાં ઊંડા ઉતરે તો એમ થાય કે તમારા બધા ભગવાને શું કામ કર્યા એમ.
કોઈ બધા વિષય પાછળ જ દોડેલા. બ્રહ્મા જો પુત્રી પાછળ દોડે, શંકર મોહિની સ્વરૂપ, તો આ બધા પાછળ દોડેલા છે. તો આત્યંતિક કલ્યાણ ક્યારે થાય? એમને ક્રોધ ન હોય, કામ ન હોય, લોભ ન હોય ત્યારે થાય. જોતા કલ્યાણ ક્યાંય ન મળે રે, એવું સુણ્યું પુરાણ સઘળે રે. યક્ષ રાક્ષસ ને રુદ્ર ગણ રે, તેમાં પામ્યા છે કલ્યાણ કોણ રે? કોને કે કલ્યાણ મેળ્યું? ક્યાંય તમે કલ્યાણની વાત સાંભળી? તપ કરે તો શું મળે? તો ઓલો કે હું શંકરનું તપ કરું તો મારું દિવસે મૃત્યુ ન થાય ને રાત્રે ન થાય ને આમ ન થાય ને આમ ન થાય ને કાં તો કે ફલાણાનું ખરાબ થઈ જાય. જેને રાવણે માંગ્યું તો શું માંગ્યું? એ રાવણે તે મહાન જ હતા, વિદ્વાન જ હતા, ઋષિપુત્ર હતા, બ્રાહ્મણ હતા, તેમ છતાંય એને શું પ્રાપ્તિ કરી? કોઈ પણ એવા જેને જેને તપ કર્યા છે ને વિશેષે તો પૂર્વમાં તપ કાં કંઈક સિદ્ધિની પ્રાપ્તિ માટે કર્યા છે અને કાં બીજાનું ખરાબ કરવા માટે કરેલા છે. મોક્ષ અર્થે તપ કરેલા હોય એવા તો પ્રહલાદ, ધ્રુવજી એવા એમ કહેવાય ને કે ગણ્યા ગાંઠિયા જ છે. તો હવે આજ વાત નીકળી જ છે ને કઈક યાદ આવ્યું છે પ્રહલાદનું નામ, તો હમણાં હોળી આવશે, શિવરાત્રી તો ગઈ, આગળ જ કહી દીધું કોઈનું કલ્યાણ થયું નથી. આપણે શિવરાત્રી ઉપર તો ગઈ સભામાં ઘણું બોલી ગયા હતા, એટલે આશા રાખું છું કે આમાંથી કોઈ એક બે જણા એ જો શિવરાત્રી નહીં કરી હોય તો આપણી સભાનો રાજીપો મહારાજ બાપાનો આપણા ઉપર ઉતરશે. ચલો તમે એક જીવને તો સાચી ઉપાસના તરફ વાળવાનો પ્રયત્ન કર્યો. કારણ કે કારણ સત્સંગ એને જ કહેવાય કે કોઈ એક જીવની અંદર અણીશુદ્ધ આજ્ઞા અણીશુદ્ધ ઉપાસના થાય તો જ આપણે આ બોલેલું ને સમય બગાડેલો કામનો, બાકી એકબીજાને પપલાવવાથી મહારાજનો રાજીપો નથી થતો, કોઈ જીવને પાછા પાડવાથી તો કુરાજીપો થાય. અને હવે આવશે હોળી, શિવરાત્રી ગઈ અને હવે આવશે હોળી. આપણી સામાન્ય બુદ્ધિથી વિચાર કરીએ કે વર્ષોથી આ ચાલી આવતી બસ એક પરંપરા, કોઈ વસ્તુમાં આપણે મગજ ન ચલાવ. હોળી પ્રગટાવીને આપણે એવું નક્કી કરવા માંગીએ કે કેવા પ્રહલાદજી બચી ગયા, બચી ગયા બચી ગયા, આપણને ખબર છે કે પ્રહલાદની રક્ષા મહારાજે કરી, પણ એની પાછળ હવે આપણે લાકડા છાણા જે વાપરીએ છીએ એ છાણાની અંદર કેટલી બધી ઈયળ ને જીવાત હોય છે, એ બાળવાથી કેટલા જીવની હત્યા કરીએ. સ્વામિનારાયણનો આશ્રિત તો જૂ લીક એવું મારવાની આપણને મનાય છે, તો એ કેવી રીતે આપણે એમાં સામેલ થવાય? બીજું કે આપણે પોલ્યુશન કરીએ છીએ, આજે બહુ જ મોટો પ્રોબ્લેમ છે પોલ્યુશનનો, તો ભેગા થઈને પોલ્યુશન કરીએ છીએ અને એમાં હોળિકા મરી ગઈ પ્રહલાદ બચી ગયા, એની અંદરથી આપણે એવો પાઠ મેળવવાનો છે કે હંમેશા અસત્યનો નાશ થાય છે અને સત્યનો વિજય થાય છે. ભગવાનના ભક્તે પ્રહલાદ જેવી હિંમત રાખવી કે બિલકુલ સામે એમ કીધું કે આને હાથીના પગ નીચે કચડી દો, આને પર્વત ઉપરથી પાડી, તોય લેશ માત્ર ભગવાનના ભજનમાંથી પાછા ન પડ્યા.
એમ કહી શકત કે કઈ વાંધો નહીં, હું મનમાં ભજન કરીશ, મને મનમાં તો કોઈ પકડવાનું નથી. ના, એને જેટલી વાર એના પિતાએ એવું કીધું કે આને આમ મારો, આને આમ મારો, એણે એનો મંત્ર, એનું ભગવાનનું ભજન ચાલુ જ રાખેલું છે. તો આપણે હોળી આવે તો એવું શીખો કે આજ પછી હું કોઈનાથી નહીં બીવું, મારે જે આજ્ઞા પાડવી છે, પંચ વિષયનો ત્યાગ કરવો છે, ઉપાસના શુદ્ધિ કરવી છે, કે ચલો હું જનરલ સત્સંગમાં છું, મારા બાપાના પુસ્તકો વાંચવા છે કે બાપાનું કંઈ પણ કરવું છે, તો હું ડરીશ નહીં, હું પ્રહલાદ જેવી દ્રઢ નિશ્ચયી બનીશ અને હું ભગવાનને પામવાના અવિરત પ્રયત્ન કરીશ કે ભગવાન મારી માટે આવીને, ભલે ભગવાન પ્રત્યક્ષ જ છે પણ આવા રાજી થઈને આવે. અને પછી પણ પ્રહલાદજીને જ્યારે ભગવાન મળે છે અને માંગવાનું કે, ત્યારે પ્રહલાદજીએ કેવું માંગ્યું કે આ તો તમે મારા દેહની રક્ષા કરી, એને હું રક્ષા માનતો નથી. ખુદ મામાએ આ વાત લીધી અમૃત સરિતામાં. વિચાર કરીએ કેવડી મોટી વાત છે. અને ત્યારે પ્રહલાદજીએ એમ કીધું કે તમે મારા જીવની રક્ષા કરો. બીજું એમણે એવું કીધું કે આજ પછી આવું કોઈને માંગવાનું કહેશો નહીં, નહીં તો આ નાદાન જીવ તો બંગલા માંગશે ને ગાડી માંગશે ને છોકરા માંગશે, તો કે એવું કહેશો નહીં. તો આપણને ઈ પાઠ મળે છે શીખવા કે આપણે કેવા આવડા મોટા મહારાજના આશ્રિત થયા, આવડા મોટા મુક્તોના આશ્રિત થયા આપણે, અને હજી તો આપણી નાદાન એવી માંગણીઓ જ મટતી નથી. મારા પગ મટાડ દેજો ને મારું કેન્સર મટાડ દેજો ને છોકરાની સગાઈ કરજો ને છોકરાના લગ્ન કરજો ને નોકરી મળજો ને છોકરી મળજો. ક્યાં ઊભા છીએ આપણે, કોણ છીએ? રાખ ટાળીને કીધા રાજવિધિને ટાળી કીધા દાતાર જોને, અને તોય હજી ભિખારી પણ આપણું નથી મળતું. તો હોળી આવે તો હોળીમાંથી તો આપણને આ બધું શિક્ષા મળવી જોઈએ. છાણા હળગાવીને મળશે શું? નુકસાન છે, પર્યાવરણનું નુકસાન છે, કેટલા બધા જીવની હત્યા કરીએ છીએ એ નુકસાન છે, અને કેટલી અંધશ્રદ્ધા આપણી પાછળ છે. એટલે મહેરબાની કરીને આપણે તો જવાય નહીં, પણ હું તો રહેતી ત્યારે ક્યારે એમાં ફાળોય ન આપતી. હું એમ કહેતી કે બાળકોને બિસ્કિટ વેચવા હોય તો કહો પૈસા આપું, પણ એ લાકડા બાળે એમાં હું પૈસા ન આપું, એ તો પાપની ભાગીદાર છું. તો શું થાય? સોસાયટી આપણો ચોક્કસ વિરોધ કરે જ તે, પણ થાય શું એનાથી? વિરોધ કરે તો આપણા બીજા સંસ્કાર સારા હોય કે નહીં? એ સંસ્કારના હિસાબે લોકોને બોલાવા હોય તો બોલાવે, અને ન બોલાવે તો થઈને શું થઈ જાય? તો કે કઈ નહીં, ન બોલાવે શાંતિ થઈ જાય, આપણે કોઈ પડારો ન કરે, આપણો સેજ પાંચ મિનિટે સમય ન બગડે. વળી ગેલેરીમાં ઊભા હોય ને જોઈ જાય તો વળી એમ કે કેમ છો ને શું કરો છો? તો કે સારું હાલો, બોલાવે જ નહીં તો શાંતિ થઈ. અમદાવાદના વચનામૃતમાં મહારાજે ચોખવટ કરેલી જ છે, ધર્મનું રૂપ શું? ધર્મ આપણે કોને કહીએ? આપણા બધાની અંદર માન્યતા તો કે નાવું ધોવું, પવિત્રપણે રહેવું, માટલાના પાણીથી નાવું, ચાંદરણ કરવી, ના તે બધું આપણે કદાચ ધર્મ ગણી લઈએ, પણ નહીં, મહારાજ એમ કીધું કે સત્સંગમાં જ ધન વાપરવું તે ધર્મ.
ક્યાં કલ્પના તો કરીએ કે ધર્મની વ્યાખ્યા શું કરેલી છે ને આપણે આખી જિંદગી જતી રહી, વચનામૃત વાંચી લીધા તો એ ક્યારેય આપણું ધ્યાન જ નથી પડતું કે સત્સંગ સિવાય પૈસો વાપરવાની ના પાડેલી છે મહારાજે. તો આપણે વિચાર કરીએ કે શેમાંથી શું મેળવવાનું છે, તો પણ કલ્યાણ તો ક્યાંય છે જ નહીં. ખાલી પ્રહલાદજીના સૈનિકને એના પિતા આજ્ઞા કરતા કે આને તમે મારો, આને પછાડો, આને બાળો. અને એક સૈનિક હતા, એ સૈનિકને એમના પ્રત્યે કરુણા દયા થતી, એમનાથી બીજું તો કઈ મદદ થાય નહીં. એટલા પુણ્ય કરીને એને આપણા સત્સંગમાં જન્મ મળ્યો ની ઝુમખરામ થઈને આવ્યા. અને જે બાપાશ્રીની વાતમાં કીધું કે ઝુમખરામને સોટી અડાડી અને એના પાપ બાળી દીધા, એ પ્રહલાદજીના પિતાના સૈનિક હતા. એક ભગવાનના ભક્તને ખાલી મનથી આટલો વિચાર કરવાથી જો આટલી પ્રાપ્તિ થતી હોય તો તન મનને ધનથી મુક્તની સેવા કરનારની પ્રાપ્તિ કેવી હોય એ વિચાર આપણે કરવાનો. એ પ્રહલાદની રક્ષા કરવા સક્ષમ નહોતા, પણ એની અંદર સારી ભાવના હતી, એટલા પુણ્ય કરીને એને સત્સંગમાં જન્મ મળેલો. મુગટરામને ઝુમખરામની આપણે પેલા પણ વાત કરેલી જ છે. તે બે ભાઈ થઈને આવેલા. નિર્ગુણદાસ સ્વામીની વાતમાં પણ ઝુમખરામનો ઉલ્લેખ છે અને હરિચરિત્ર ચિંતામણી જેને વાંચી હોય એમાં પણ ઝુમખરામનો ઉલ્લેખ છે. બાપાશ્રીની વાતમાં પણ ઝુમખરામનો ઉલ્લેખ છે. સૂક્ષ્મ રીતે આવું અવલોકન કરીને સમજવું જોઈએ કે જ્યારે પણ ન્યાય અન્યાયની, સત્ય સત્યની સત્સંગમાં આવશું પછી આ બધું તો આવવાનું જ છે, ત્યારે જ્યારે આપણે એક કેવળ નિષ્પક્ષ રહીને ભગવાનના ભક્તની જો વાતને સમર્થન આપીશું તો કેવડી પ્રાપ્તિ, કેવડો રાજીપો. તો જે પક્ષના વચનામૃત બધા આવશે ત્યારે આવશે, પણ જ્યારે જ્યારે આવી વાત આવી ત્યારે સમજીએ કે ઓહો, ઝુમખરામને એને જે કરવું પડતું હોય તો કરેલું જ હોય, એને તો એના હતા જે રાજા એનું માનવું પડે, તેમ છતાં ઈ જે પાપ લાગેલું ફક્ત સોટી અડાડી અને એના પાપ બાળી દીધા મહારાજે. કેમ? તો કે એને ભગવાનના ભક્ત વિશે શુભ સંકલ્પ કરેલા હતા, ખાલી શુભ સંકલ્પ. તો જ્યારે શુભ ક્રિયા થાય ત્યારે તો કેટલો રાજીપો વરસે. સત્સંગમાં સૂક્ષ્મ બુદ્ધિથી આગળ વધીએ તો જ આપણે પાર પડીએ. ઉપર ઉપર તરીએ તો આપણને કોઈ જ પ્રાપ્તિ થતી નથી. ઘણી વાર તો સત્સંગમાં આવીને જન્મો વધી જાય. અજય ઈશથી શ્રેય ન થાય રે ત્યારે બીજાથી કેમ કહેવાય રે? ઇન્દ્ર હોય, બ્રહ્મા હોય, શંકર હોય, કોઈથી કલ્યાણ ન થાય એમ. મર પૂજો યજો ભજો સાચું રે, પણ કલ્યાણ થવાનું કાચું રે. એના માટે તમે ગમે એટલું કરો, એને રાજી કરવા માટે તપ, વ્રત, યજ્ઞ, અનુષ્ઠાન જે કઈ વિધિ થતી હોય બધી જ કરો, તો પણ આત્યંતિક કલ્યાણ તો ન થાય. એવાથી પણ અર્થ ન શરીરે તો બીજા શ્રેય કોણ કરે? આવા મોટા મોટા છે એમનાથી પણ જો આપણું કલ્યાણ ન થાય તો પછી નાના નાના દેવી દેવતાનો તો પ્રશ્ન જ ક્યાં આવે?
શશી સૂરજને વળી શેષ રે, સુર સુરપતિને ગણેશ રે. આપણે આ બધું કરીએ છીએ. ચંદ્રનું ઓલું કંઈક બીજ કરે, કંઈક એવું વ્રત કરે બધા, ઓલું ચાંદાનું શું કરે. પછી સુરજ તો સવારમાં સૂર્યને જળ ચડાવીએ, શેષ એટલે ઓલી નાગ પાંચમ કરીએ, ઇન્દ્રનું કરીએ ને બધાયનું, આ બધાયનું કરીએ આપણે. ગણેશ સ્થાપન જો આવ્યું ને ગણેશ, એને વળી પાછા આપણે વિઘ્ન વિનાયક દેવ માનીએ. અને દરરોજ પાછા એમ ગઈએ, નિજાશ્રિતાનામ સકલાર્તિહંત સદ્ધર્મ ભક્તે રવનમ વિધાતા. નિજ આશ્રિતના, નિજાશ્રિતા નામ એટલે શું? તો કે નિજ આશ્રિતના સર્વ કષ્ટ થકી રક્ષા કરનારા એવા મહારાજ. તો પાછા અહીં આપણે આને લેવા જઈએ, કારણ કે અંદર આપણો વિચાર ભરેલો જ નથી, ખાલી ક્રિયા કરીએ છીએ. એ મોટા દેવ જગે જાણ રે, પણ કરી ન શકે કલ્યાણ રે. હા, કદાચ આ લોકનું તમને મામાએ કીધું ને કે નજીકના દેવ જલ્દી રાજી થઈ જાય, તો આ લોકનું આપી શકે, પણ કલ્યાણ તો ન જ આપી શકે. ઉપરથી ઉપાસના ભંગ થાય ત્યારે અન્ય દેવને, હવે આ મોટા જે કહેવાય છે સંસારમાં એને ભજે, એનું કલ્યાણ ન થાય તો અત્યારે તો સુરાન પુરાન કેવા કેવા કંઈક જાતના નીકળ્યા હશે બધા, તો કે એવા એવાને પૂજે એનું તો કેમ કલ્યાણ થાય? માટે કલ્યાણકારી સાંભળ્યા રે, એક હરિ કે હરિના મળ્યા રે. સ્વામી એ કેટલી વાર આપણને ટકોર કરી કે તું બધું મૂક, તું હરિને હરિના મળ્યા ને ગોતી લે, ને તારી ખરી દ્વારા હશે બધેથી તું શુદ્ધ થઈશ તો તને ચોક્કસ મહારાજ હરિના મળેલા મેળવી દેશે, પણ પછી તું એનામાં વિશ્વાસ કરજે. સાચી વાત તું માનજે સહી રે, એ બેઉ વિના મોક્ષ નહીં રે. તારે માનવું હોય તો માન, ન માનવું હોય તો કઈ નહીં. આજ સમજતોય ભલે, પચાસ વર્ષે પચાસ જન્મે સમજતોય ભલે, કલ્યાણ તો કેવળ હરિને હરિના જનથી જ છે. તો આપણે પણ લક્ષી જ રાખવું પડે, આપણે પણ સિદ્ધાંત જ ફોલો કરવો પડે કે ભાઈ ચલો બાપાશ્રીને માન્યા તો બાપાએ શું શું કીધું. મને તો એકસો ચોસઠમી વાત એવી ગમે, કાશી કેદારની દ્વારકા જાય તે પતિવ્રતા ન કહેવાય. હવે આ જેટલા જાય છે પતિવ્રતા જ નથી. હવે સત્સંગમાંથી આમ આપણે છોડવા હોય ને, હરીને હરીના મળ્યા, અડધી કલાક શુદ્ધ મને જો સત્સંગ કરીએ ને અહીં, અને જેટલા પ્રશ્ન હોય આપણા ડાઉટ્સ હોય એ કહી દઈએ, ખબર પડી જાય. કેટલા નથી સંઘ કાઢતા કાશી કેદાર દ્વારકાનો, કેટલા હરિદ્વાર નથી જતા, વૃંદાવન નથી જતા, જાય છે એટલા જવા દેવાના, આપણા લિસ્ટમાંથી એ જતા રહ્યા. ના, આ હરીને મળેલા ન હોય. જેને સાક્ષાત્કાર હોય ત્યારે જાય ને, અને એ પણ ક્યારેક જતા દેખાય તો એટલા માટે કે એ તીર્થમાં અનંત લોકો આવે, એના વાઇબ્રેશનથી તીર્થની દિવ્યતામાં ઘસારો પડે છે, ત્યારે તીર્થને સજીવન કરવા માટે મુક્ત જાય છે. પણ મુક્ત ક્યાંય દર્શન કરવા નથી જતા, દર્શન દેવા જાય છે. આ વાત જો સમજાઈ જાય તો સત્સંગમાંથી મને લાગે નેવું ટકા તો આપણે એમ જ ખરી જાય. પછી ગોતીએ સકામ કેટલા એ કોરોના પ્રાર્થનાઓ અનુષ્ઠાન કરાવ્યા, તો કે ના, આને હજી મહારાજ કરતા મનાણા નથી. હરીને હરીના મળ્યા જો શાસ્ત્ર પ્રમાણે ગોતવા હોય ને પલક વારમાં ગોતાઈ જાય, પણ આપણી પોતાની કાચપ હોય છે એટલે હજી આપણે આ વાતને સ્વીકારવા તૈયાર નથી. બાપાના ઘરનું આ શાસ્ત્ર નથી, નિષ્કુળાનંદ સ્વામીનું મહારાજની હયાતીમાં લખેલું શાસ્ત્ર. સ્વામીને શું આપણી આરે કે બીજા આરે વેર હતું તો ખોટું લખે? આટલું બધું પાને પાને હરીને હરીના મળ્યા, હરીને હરીના મળ્યા. એટલા માટે જ કીધું કે હે જીવ, તું આ જગતમાં આવે છે જેને પામવા, રાત દિવસ તું દાખલો કરસ અને આવી ઉલઝનમાં તું અટવાઈ ન જાય, એટલે તને કહું છું તું પહેલો સૌથી નિર્ણય કર કે કલ્યાણ કોની પાસે છે. જય સ્વામિનારાયણ.